આજે એક આનંદની વાત કે ગામ મહેમદાવાદમાં અમારે સોનાજી માજી સરપંચના પુત્ર અમરતજી ઠાકોરે એક આરાધના સહકારી મંડળીનું આજે અહીંયા લોકાર્પણ કરાયું છે. અને એક ઉમદા વિચાર આવ્યો કે ગામના દરેક સમાજના લોકોને એ અહીંયા બચત કરવા, એ બચત ખાતા ખોલાવીને એ લોકોને એ સહકાર આપવા માટે બચત કરેલી અને બચતથી પણ જેણે અહીંયા ખાતા ખોલાયા છે એનાથી વિશેષ એમને એ લોન આપવાના છે. એમાંથી કોઈ બી શાળા રૂડા પ્રસંગો કે કોઈ બી લગ્ન પ્રસંગ પણ થઈ શકે અને જીવનમાં ખૂબ જ જરૂરી છે બચત કરવી એ, એટલે ખૂબ અનિવાર્ય છે અને ખૂબ હું એમને શુભકામના પાઠવું છું. અને આ ગામના લોકોને વિનંતી કરું કે બધાએ આપણે પણ આ સહકાર આપીએ. સહકાર વિના નહીં ઉધાર. અને નાની નાની થોડી થોડી બચત કરેલી એ ભવિષ્યમાં એક મોટું વટવૃક્ષ બની જાય અને મોટી માત્રામાં એ બચત ભેગી થાય, એનાથી કોઈ બી રૂડા પ્રસંગ પાર પડે, એ જ વિનંતી. અને એ અમરતભાઈ અને સોનાજીભાઈને અને જે આમાં સહકારમાં જોડાયેલા છે એ બધાને ખૂબ ખૂબ હૃદયથી શુભકામના. અસ્તુ.